Botad local crime branch PI TS Rizvi સહિત સ્ટાફે અપહરણનો ભેદ ઉકેલી સરાહનીય કાર્ય કરતા ઠેર ઠેરથી અભિનંદનની વર્ષા થઈ. અપહરણ થયેલ બાળકનો કબજો લઈ પોલીસ સ્ટેશન લાવી વાલી અને ત્યાંની પોલીસને સંપર્ક કરી જાણ કરાઈ. આવા જ અપહરણ અને અનેક ગુન્હાઓ ઉકેલવામાં માહિર અને પોતાની સૂઝબૂઝ અનુભવ પરથી અનેક ગુન્હાઓ ઉકેલનાર પીઆઈ ટીએસ રિઝવીના જણાવેલ મુજબ, બોટાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ટીએસ રિઝવીને માહિતી મળેલ કે પંચમહાલના કાલોલ પોલીસ સ્ટેશન વિસ્તારના એક માત્ર 13 માસના બાળકનું અપહરણ કરાયું છે. બાળકના વાલીઓ રહે સોમર દેવી, કાલોલ, પંચમહાલ વાળાએ અપહરણની ફરિયાદ દાખલ કરાવેલ. પીઆઈ ટીએસ રિઝવીને ચોક્કસ હકીકત મળેલ કે બોટાદના ગઢડાના તતાણા ગામનો શખ્સ શૈલેષ ઉર્ફ કાળિયો જીવરાજભાઈ ડાબીએ આ બાળકનું અપહરણ કરેલ છે અને ત્યાંથી તતાણા ગામે આ બાળકને લાવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ ટીમ હરકતમાં આવી તાત્કાલિક અલગ અલગ ટીમ બનાવી અને ટેકનિકલ સોર્સ, હ્યુમન સોર્સ તપાસ હાથ ધરેલ, ત્યારે ચોક્કસ હકીકત મળેલ કે શૈલેષ ઉર્ફ કાળિયો બાળકને લઈ તેના મામાને ઘરે લાવી બાળક પોતાનું હોવાનું જૂઠું બોલી ત્યાં મૂકી નાસી છૂટેલ. બોટાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમ તાત્કાલિક શૈલેષના મામાના ગામ તેના ઘરે ઢસા ગામ ગાયત્રી નગર દોડી જઈ તપાસ કરતા આ અપહરણ થયેલ બાળક 13 માસ મળી આવેલ. બાળકનો કબજો મેળવી બોટાદ local crime branch police station લાવી આ શખ્સને ઝડપી પાડવા આગળની તપાસ હાથ ધરેલ. આ કામગીરીમાં પીઆઈ સહિત સ્ટાફ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ, તળાજા, ભાવનગર.